ઓ આપણને ગિલ્લા ગુઆ બંદા.
તો મિત્રો, હવે અમે આ જે ડુંગર છે એ ડુંગરમાંથી અમે હવે પાછા ઉતરી આવ્યા અને હવે જાય છીએ અમે પાછા અમારે કાકાને વાડી. તો જો, આ કેવડો મોટો ડુંગર હતો, એના માટે અમે માથે અમે કેટલા 2 કલાક રહ્યા હશું અને હવે પાછા જાય રહ્યા. હાર્દિકભાઈ છે કૂદકા મારે. ચાલો તો ભલે, ભાઈ ભાઈ તાતા. અને હવે અમે જાય છીએ. આ વગડો હે, અહીંયા કાંઈ છે જ નહીં બીજું.
પોદરા સિવાય.
પોદરા સિવાય કાંઈ નહીં. હું અને હાર્દિક બે જાય છે.
પોદરો હે રૂગો પોદરાની લતોણી.
ચાલો મિત્રો, આજનો પ્રવાસ હતો અમારે અને પ્રવાસ હવે પૂરો થઈ ગયો. અમે અહીંયા પાછળ જે ડુંગર છે એ ડુંગરે ગયા હતા અને હવે પાછા જાય છે અમે કાકાની વાડી. હજી 1 કિલોમીટર, 1-2 કિલોમીટર અમારે હાલીને જવાનું છે વાડી. ત્રણ ડુંગર આજે ફર્યા અને આજ તારીખ 13/3/2025. તો થોડોક થાક લાગ્યો હોય ને હજી તો 1-2 કિલોમીટર જવાનું હોય. તો હવે કાલે મારે જવાનું છે મારે ગામડે, વર્ષા મેળી જવાનું છે. તો હવે ક્યારેક ફરવા આવીશ, ક્યાંક ફરવા જઈશ તો વીડિયો બનાવીશ. અને તો ભલે, તો બાય બાય તાતા. શું કહેવું તમારું હાર્દિકભાઈ? હે?
તાતા ની તાતા.
તાતા.
ના.
ભલે તો.
દેખાડ તો કેમ આવ્યો.